ત્યાં તો આડો આવી હી. હું હા એટલે પૂરે શાંતિ રાખ પર ઉતરવા દે.
લે ભાઈ, તું તો મરે ને બીજો ને મારે યાર, આવી રીતે આડું ઉતરે?
તાણે
આડું તો ઉતરે યાર.
બુદ્ધિ નોમની વસ્તુ હે આ ખોપડામાં.
ખોલ્યું હલે ખાલી કોઈ નહીં બીજું.
એટલે આ ખાલી ખોપડીમાં એમ કહું, બુદ્ધિ નામની વસ્તુ હોય થોડી થોડી હોત ને તો તું આડો ના પડત,
બુદ્ધિ
હા
એટલે બુદ્ધિ હશે ને મગજ છે બધું છે.
હોત ને તું આડો જ ના પડત ને હોય
એટલે આડો તો પડે યાર, હાથ નતો કર્યો, આમ આમ શેટો લઈને આમ કર્યો.
ખરેખર પેલો નોળિયો આડો ઉતરે ને એવો ઉતરતો તો આડો હારું
તાણી.
એ તો આ ઢાળમાં
હારો હવે જો જાતું હોય ચાલો, આડો બેસજો ખોપડાજી, મોડું થાય આપડે.
મન લેતા જ એટલે સુધી
તો
ના ભાઈ, બાઈકમાં નહીં યાર,
બાઇકમાં નહીં, અમે
ચમ
દારૂડિયા નહીં બેહાડતા અમે.
દારૂડિયા નહીં બેહતા.
પણ હાલ નહીં પીધો હજી, હવે જવું.
મૂળ તો દારૂડિયા જ ને,
સાપ તાર દારૂડિયો નહીં
ખરાબ ચાપ પડી ગઈ હે.
એ સાપ યાર તમે જ પાડ્યા ને
અમારી
આ બાઈક કેટલાનું ખબર હે?
ઉતરતી લે.
હું છે નેવ્યાસી હજારનું બાઈક છે યાર.
આટલાનું
તાણી કેશમાં લીધું તું.
નેવ્યાસી
આમ એક વીસમાં પણ લોન લઈએ તો અને કેશમાં નેવ્યાસી પડી ગયું, બરોબર?
એ તો અમે લાવશો વાત.
એટલા નેવ્યાસી હજાર ઉપર બી આવવાની તમારી ઓકાત નહીં. પહેલી વાત તો
વખતની વાત કરી લે, વખત
ઓવો ઓવો ઓકાતની વાત કરું. તું એમ કે છે પેલા દાડાનું કેટલાનું પીવી?
દાડાનું પચાનું હવારે મન પચાનું હોજી એટલે સો રૂપિયાનું.
હા
હા
હા, તો તું એક દાડાનું સો રૂપિયાનું પીવી ને તો એના હો હો ગણી ને તો મહિને ત્રણ હજાર થઈ.
હા
અને વિચાર કે એનો ચાંદનો દારૂ પીવે, તું કેટલા વર્ષોથી પીવી? હે, લગભગ ચાલીસ પચાસ વર્ષોથી જ પીતો છે ને.
ના તી વાર જ ઉઠ્યું છે.
અડધી જિંદગી જી છે પીવામાં. હા
ગણવા જઈએ ને તો અડધી જિંદગીથી દારૂ પીવામાં કાઢી હે. અને જો દારૂ પૈસા કાઢે ને એવાથી ભેગા કર્યા હોત ને તો આ બાઇકની જગ્યાએ તારા હે ને ઘરની ગાડી હોત, ધાબા વાળું ઘર હોત અને થોડી ઘણી ઇજ્જત હોત ગમો.
હા ઉવે
ઇજ્જત
હોવે હોવે, ઇજ્જત હોય, ઇજ્જત ઇજ્જત નામની વસ્તુ તો હે ને તારામાં.
તારા તારા
ઇજ્જત ગામમાં ઘણી હે ભલા મોણા. આખા ગામમાં અવાજ કરું, કોઈ અવાજ કરે? કોઈ ના કરે યાર.
હા,
મારા હોમમાં એવી ઇજ્જત રાખી મારી.
એનું કારણ કહું તને, તને ચમકો નહીં બોલતું ખબર હે? કારણ કે તું અમારો ભાઈ અને તને કોઈ અડે ને તો ગામમાં ખબર હે કોઈ ગોબરોજી ગટુજી કોઈ મેલચી નહીં એમ.
હા મિલશે નહીં એમ.
એટલે અમારા બેના કારણે તને કોઈ નહીં અડતું, સમજો ભાઈ.
હા આરે બે પાયડા રે ને ગમે તો હલાઈ નાખી એમ, ગમે તે બોલે તો એ.
તાણી હોવે અને આ
એમ નહીં ભેગું કરવાની વાત કરો તમે.
હોવે હોવે ભેગું કરવાની વાત કરું.
હા
મારી એક વાતને તમે જવાબ આપજો.
તમે બે જણા પીવો?
ના
અમે ભગત મોણા હે,
કોઈ વ્યસન, કોઈ
ના ના,
કોઈ નહીં,
ખરાબ લત
કશું જ નહીં.
કશું નહીં લ્યા.
કશું નહીં?
હા,
બાઇક ના સિવાય શું હોય તમારે? તમારે શું સાયકલ ના સિવાય શું હોય?
જોઈ બાઈક સિવાય હું ગણાવજો આને,
વાત કહું, આ બાઈક ને વીસ હજારનું અને હમણાં
આ એક નેવ્યાસી હજાર સાઈડમાં બિલો, આખી જિંદગીમાં નેવ્યાસી જ કમાના,
અલ્યા આ દિવાળી હે ને ડોશીને હોનાનું મંગળસૂત્ર લઈ આલ્યું હોય ને ચોદીનો કલ્લો કરાયો હે, એટલે આખા વરાની કમાણી નહીં ને ડોશી કલ્લામાં હમાણી હાલતો, સમજ્યા
હું આને આખી વાત કરું.
એટલે એક વાર હાથ કમાના.
તમે? ઉભા રહો, દિવાળીમાં તમે આમ પાંચ ગરમ જેવું હોનું લાયા ઘરમાં, ચોદી ચોદી લાયા હો.
અલે વાપરો એ નહીં
અમે દિવાળીમાં એટલું વસાયું, સમજ્યા?
ભગવાન ઘટાઈ વાપરો એક મારા ગોબરાજી વાપરો.
હા બોલો બોલો.
મારા કારણે તો પેલા અડ્ડા વાળાનું ઘર હેડા, એના છોકરા સંસાર હેડા વાત કરી. અમે અમાર જેવા ના જવા બંધ થઈ જાય ને તો એનું ઘર વેરાઈ જાય.
ઓ હા
હા તો પણ તમે કેવા માણસ હો કે
તાને અને તમે તો તમારું જ ઘર હેડારો હો, અને અમે તો અમારું ઘર હેડાડીએ અને અડ્ડાવાળાનું હેડાડીએ.
તમે તમારું ઘર હેડાડતા નહીં, તમે તમારું ઘર હેડાડતા નહીં,
ભલામણ બે બે ઘર હેડી
હા,
તમે લે બીજાનું સુધારીને પોતાનું બગાડો અને અમે તો અમારું સુધારીએ છીએ લ્યા.
ઈયાના છોકરા.
હા, તમે બીજાને તો લે મજૂરી કરો, એ મજૂરીના પૈસા બીજા લેવો અને પીવા હું કોણી જ ને.
હા ક્યાં
એ બધી શીખમણ આલ્યા વગર તમે તમે મન લઈ જવાનો કે નહીં લઈ જવાનો?
લહણો ગોબરાજી, આપણે મોડું થાય. ના, નહીં લઈ જવાનો. જે દાડો યાર તું દારૂ બંધ કરે, ગમો તારું નામ બનશે, થોડી ઘણી ઇજ્જત બનશે ને, એ દાડો હું મારા બાઇકમાં બિહારે.
હો વાતની હા
બાકી આ આ તને શીખમણ આલી ને એ તો મને લાગતું નહીં કે તને લાગે કે તું દારૂ બંધ કરી કે તું ગાડી લાવી કશું લાવી. અને ગાડી લાવવાની યાર તારી ઓકાતે નહીં કે તારામાં ઓગમણે નહીં, સમજ્યો?
વકાત જ નહીં.
લો હડે બેસજો ગોબરાજી.
અને અમારા બાઈકમાં તો મોટો ના બે કીધું, સમજો.
તાણી હવે બનતો આ બધું જેવું થાય ખબર, ભેંસ આગળ ભાગવત થા
હેડ વચ્ચે
લેતા જો કે નહીં?
હેડ.
ગાડી ના સોનમની.
મારા ઓળશિયા નસરમાં હતા એ લીધા વગર જતા રહ્યા. ચેટલું હેડીને જવું, એક તો તડકો કે કશો વાંધો નહીં હોય એની શીખ પર એક તો એવી ખબર પડી જી કે દારૂમાં જિંદગી કાઢવી ના કરતો કોક ઇજ્જત કમાવી હારી, એટલે કશો વાંધો નહીં, કમબેક તો હું કરે. છાતી ઠોકીને કહું લ્યા, બે જણાને બેહારું ના. એક વખત એવું સપનું આવે ને, સપના વિચાર લેવું પડશે, કમબેક તો ચાલ થા. આવશે સમય આવશે લ્યો.
આ હવાનો ગાભાજીએ ફોન કર્યો, લાગે ઘેર આવી ગયા છે. કેમ કે કોમે અધૂરું બાકી રાખ્યું પાછું તો પણ મોડા જઈને કરવું પડશે. તને ઘેર જવા દેજે. હા હા, કાકાજી હજી આયા નહીં લાગતા.
હા વિષ્ણુજી,
ઓહો કાકાજી, કેવું છે કો?
સારું જ ચાલતો.
મજામાં ને?
હો મજામાં.
બે બે.
બેસી બેસી.
હા, બીજું કહો, કેવું ચાલે કહો?
હાલ તો હેડ છે.
મારે હું લોટો ભરતા હું પાણી.
લાવો.
હા,
વિષ્ણુજી ખેતીવાડી તો હારી હમ તો ઝાડ જબ્બર ભી હો. આ બધે મેં હારી હમ તો
હા કાબાજી, પાણી પીવો. સવારે વહેલા નીકળતા લાગે.
બ્યાલો ને કર્યો તો
હમ એટલા ટાઈમે આવી ગયા.
હું ખેતીવાડી હારી હું તમારે.
હા, આ તો લેટ આવી હતી, લેટ પડી ગયા ખાસી, એટલે જાર આવી હતી.
ના ના, અમારે ગામમાં આવડી આવડી હજી ઝારસી ના, તમારે કેવડી મોટી થઈ ગઈ માથોરું આવી.
એવું ના, એ તો આ ભાગવત એવું હોય, વચ્ચે પાછી ચાલુ પડી ગયું ખાસું.
એ તો ચોમામાં એવું રહેવાનું. લો
હમ તો બીજું કહો, તમારા માટે બાજી પેલી દૂધી જો.
દૂધી તો સા મોટી આમ પાઈ.
હા
એ એ બધું જવા દો. પેલા હું જે કોમે આવ્યો ને મારે કોમ પટાવવાનું પેલા
હા હા તમે જે કોમે એ મેં ફોન કરી દીધો, રોપ ઉખાણ ચાલુ કરી નાખ્યું હોત.
ચાલુ કરી નાખ્યું ને બા.
હા, પણ ગાભાજી એમાં એક વાત હે પાછી, આ માવઠું ના આવી બધા પેલા, આ એમાં હું ભાવ વધારી દીધો એ લોકોએ પાહો.
બોલો. વધારી દીધો એમ ચેલો વધાર્યો?
તાન પેલા હજાર ડોકે ત્રણસો રૂપિયા હતા ને, હવે ચારસો કરી નાખીએ પાહા.
હવે સો રૂપિયા વધારી દીધો
તાન હું તો વાવેતરે ભાવ વધારે થયું એટલે હવે એ તો એમનો ફાયદો જ ગોતતા હોય ને.
એમને. આમ તો પચાસ રાશી બરોબર હતું પાવું.
વરસાદ થયો ને એટલે બધા ડોકા જતા રહે ને, એના કારણથી ભાવ વધારી દીધો પાહો.
એ તો ભાવ તો બધે વધ્યો જશે ને તો.
વધે છે એટલે જ નતા ને. અને હવે હું વાવેતર ભાવ હું તો વધારે ભાવ. અમારા ગામમાં કોઈ તમાકુ નાખતું ને, અત્યારે તમે જો તો હેતરે હેતર તમાકુ વાઈ હે.
એમ નહીં, મારે બાર હજાર ડોકા લેવાના કીધું તું ને પાહું.
હા, મળી જાય, બાર હજારે મળી જાય.
તો બાર હજાર લેવાના એ બે વીઘા માપવાની એટલે કહું.
હા હા, વાત સાચી છે, પણ આપણે શું ખાઈ પીને જઈએ શાંતિથી.
ખાવાનું એટલે નાટો પાડી આપણે તો વચ્ચે નાસ્તો કરી લો.
ખાવું તો ના ના, ખાઈ પીને જઈએ શાંતિથી. એટલા ગોળી રહ્યું ડોકા ઉકાળતા થઈ એમ
આ તો જલ્દી કરાવો તો પછી આપણે હેડી નકર મારે મોડું થાય પછી.
એ તો થઈ જાય હાલ હમણાં. બે હમ શાંતિ, તમે ફોન પર આપણે કહી દીધું તો પટી ગયું, કોમ ચાલુ કરી નાખ્યું ખડા એમને.
એ વાત તો સાચી હે, પણ મારે પછી ચોપા નહીં, એક દાડ પડી ના રખાય તો પછી.
ના ના, વાંધો નહીં, હજુ ચોપી દે શાંતિથી.
એ તો હોજે ચૂપશો ને પછી તો
હા ના, હું તો હું તમાકુ ભાવ ગઈ સાલ ભાવ કેટલો હતો?
તમાકુનો ભાવ હારો ને તમાકુ પાલવા પાહું આપણે.
હમ પાલો પાલો.
હમ
હા હા, હું પૂછતા હું થઈ ગયું ભાવ.
અલ્યા રઘુ,
આવો પાકો કે યાર એસી હવા જતી રે બાર
હવે આખો દાડો તડકા રાખવાનો, હવે એસી હવા ખવા કોની લાવે ગાડી?
લાયો.
તમે
હા ઓ જ ને તને અમે
મને નહીં મનાતું.
હે
ઘરમાં હાલ તેલે નહીં, તમે ગાડી લાયા.
લા ગાડી લાયો ભલા મન.
નહીં મને
મને કોણ બીજી કોઈ ગાડી હાલે લે? હાલે તાના લાયો યાર, એસી નો વાયરો ચો ઠંડો એમ આવે યાર.
એ વાત સાચી ભાઈ. સાચું કો લાય.
ઓટો મારવો
લાડો ઓટો મારી ગઈ. નહીં આવડતી મને, મને નહીં આવડતી.
હે એવું હે?
ઓવે
ભલા મને હું શિક્ષા તાર
પામા જોડે તો ગાડીઓ હી
તમાર પાને તો હતી આવીને ગાડી. અમુક માણસો યાર મેને મારી ગયા તા મને, એટલે મેં કમબેક કર્યું.
કને મારે આવો મેળો તમે ગાડી લઈ તરત.
હે આપણે નહીં મેલા બે જણા, પેલો ગટો અને એક ગોબરાજી,
હે એ તો ઓડિશા અમુક આપણે મેલા બે જણા નહીં કહું, બીજા રહેતા જ નહીં કહું.
મને યાર મેનો મારી ગયો બહુ યાર. એમાં કેવું હતું ખબર હે?
હા
મારા જવું તું પાટીએ અને બે જણા જતા રહ્યા પાટણ, મારા વર્ષે અમુક બેહારતા જો એટલે બેહારતા જો ને તો બેહાડ્યો ના તો મને વપરાયો ને મેને મારી જપા કે તારે કોઈ ઓકાત નહીં બાઇકમાં બેહવાની. અરે હું ગાડી લાવે એટલા માટે.
બાઇકમાં ના બિહારે, બાઇકમાં ના બિહારે
હે બાઇકમાં ના બેહાડે યાર મને, તને એવું કરાય?
ના કરે યાર, બિહારવા પડે એવું કેવું.
બિહાર ઉપર તરકારો પછી હેડિંગ ગયો તું હું
ના ના વાત હવે ટર્કો રાખે નહીં ભાવ ગાડીનો.
એસી ચાલુ યાર, કાચ ખુલ્લો રહી ગયો લે યાર.
તમારી સન
મારી જ નહીં હતા. ખોલો લોક લોક આબુ ને તમારે લોડો આપણો
બોલો કી. વાહ વાહ
લો વિષ્ણુ.
કબાજી તમારે આપણે રૂપ લેતા આવીએ.
હા જીએ, પણ પેલા રઘુભા નહીં, એ મારે ગાડી લઈ જાય એટલે ગાડી લઈને હું ગાડી લઈને આવ્યો પાહો.
હા તમે ગાડી લઈને આવ્યા?
આજે રોફામાં લઈ જાઓ પછી.
લે અને તમે પાસે રઘુબાન આપી એમ?
હા, એટલે મને એમ કીધું કે હું દસ જ મિનિટમાં આવું, એને હાટું નહીં, એ દવાખાને દાખલ કરાવી તે પૈસા આલવા જાઉં છું.
લે તમે ગલત માણસ ના આપી દીધી હું ગાડી. એને આપવા દી છે કોઈ, એને સાયકલ નહીં આપતું દારૂ પીવે એટલે તો. ને તમે સીધી ગાડી આપી દીધી એ મને પૂછ્યા વગર. પૂછવું હતું એકવાર મને વેલા
સાયકલ કોઈ હાલતું નહીં,
તાન, ને તમે સીધી ગાડી આપી દીધી ને એને કોઈ આઢું એ નહીં પાહો તાન.
આડ્યું નહીં. એટલે અત્યારે તો એને હાનું નામ પાડી યાર. હું અહીંથી ગાડી લઈને તરત આવ્યો, એટલે હું અહીંથી ગાડી કાચ ખુલ્લો કાચ વાગતો હતો અને તરત મારી જોડે આવ્યા કે પછી મને કે આવો, મૂકું આવો.
હા હમ
તો પછી મને કે ગાડી આવજો. એટલે રઘુ મૂકું મારા રોપ લેવા જવું હોય, મારે મોડું થાય.
એટલે એ મેં કીધું કે મારા એને રોગ ભખોડેલો પડ્યો હે, એટલે મારે મોડું થાય મારે તમે, એટલે હું દસ જ મિનિટમાં પાહો આવું એમ કઈ લઈ જાય અને રો રો થઈ જાય, એટલે મને દયા આવી.
એટલે એ
પણ આ કલાક થવા આવ્યો હજી આયા નહીં.
કલાક થવા એમ તો હું કરું કે આવાજી એમના ઘેર હેડો, એમના ઘેર આયા છે પાહા. નહીતર હું પૂછા ગાડી એમને ના અપાય, ચોક ઠોકી દે પાહા તો તારે.
વાત તો સાચી છે, પણ મને તો ખબર કે આવું છે ને હાટું નહીં પાહું.
હમ નહીં નહીં નહીં, એવું પીન પાહા હોય તો લબારી કરી છે એને.
ના પીધેલો નતો ને ના આલો ગાડી હું હું હાર જલ્દી હારજો.
એવું હે? હાલો હાડો તો ઘેર આવી જતો પછી તો નહીં પીધો હોય તો. હમ
એ આ કેટલા જ્યાં છે.
ઘેર જ હશે હાડો.
એ પોચમ પૂછાતું પર ગાણું ને મારું ખારી વાવડી ગોમ ખેંચાઈને આવશે મેમન પરાણું ગોબરાજી હોફળીને નો.
હા, જબર ગીત ગો કહું, પણ એ મહેમાન પરણું ચાણે તમારે ઘેર આવશે ખબર હે?
હા આણી હા
જાણે તમે તમારા છોકરાના અવસર આદર છો ને વિવાહ આદર છો ને તાણ.
હા સાચી વાત કરી હો તમે.
હા તાણ વગર ફોકટના મહેમાન તો હું લેવા આવી હે?
વગર ફોકટ ના આવી. મારા છોકરાના વિવાહ રહ્યો ને એટલે મારા ઘેર મહેમાન પરણો આવવાનો છે.
હા હા, એ જ વાત કહું.
અને એના વિવાહ હું ચાના આદર્યો જાણે એનું હગું થા હતા ને.
હા હા, એ તો વાત જ વાત તમારી સાચી છે, જાણે હગું થાય તાણે જ વિવાહ થાય ને.
હા હા
કશો વાંધો નહીં, એ તો અમારે ભાડમાં છે ને તો અમે કરાવશો, પણ પેલા મારી વાત સાંભળો.
બોલો.
એ આ તમારું ધોતિયું છે કે નહીં?
હા હોય.
હા, એ તમારું હ, આપણે પાટણથી લાયા ને તમે બદલાઈને મારું લઈ ગયા હો, અને આ તમારું હ.
હા ના ગટુજી ભૂલ થાય હો તમારી.
કાપડ જુઓ યાર, આ તમારું ચારસો રૂપિયા વાળું હોય ને મારું છસો વાળું કાપડ હતું યાર. આ બધું ના ચાલે, બદલી આલો.
અરે પણ તમારે તો ગળી વાળું આવે આવું ભલે પણ આ ધોળું નહીં દેખાતું.
હા તો એમ તો કહો મારે ગળી વાળું હોય ને તમારે આજુ તોડું તમારું હોય યાર, તમે અંદર લઈ ગયા હો કાપડ હારું ભારીને યાર લઈ જાઓ.
હા બસ
તમને મેં દુકાનથી જ કીધું તું કે ગોબરાજી ઠેલી લઈ લો અહીંથી, તમે કે ના એક ઠેલી બે જણા મેલ દઈએ.
હા એટલે એવું થાય તો ભૂલ તો થાય વાત કરો.
આ આટલું બદલાઈ ગયું, ભૂલ નહીં થઈ, બસો રૂપિયાનો ફરક છે કાપડમાં મારા ને તમારામાં, ખબર હે ને?
હા તે કશો વાંધો નહીં બદલાઈ દો. હા તો કશો વાંધો નહીં ભૂલ થાય ભૂલ તો થાય દરેકની વાત કરો.
અહીં કશો હતું નહીં.
મોણા પાત્ર ભૂલ ને પાત્ર નહીં ખબર પડતી.
મોણા પાત્ર એવું ના, મોણા માત્ર ભૂલનું પાત્ર એવું આવે યાર.
હા હા જે આવતું હોય
કહેવત તો હરખી કો લો, આ ઠેલી રાખો એમ નહીં.
આમ બદલાઈ દઉં.
અહીં
અને ઘેર પહોંચ્યા ને નતા પહોંચ્યા ડાયરેક્ટ બદલાવા આવી ગયા હો.
ઘેર પહોંચ્યો, ડોશીએ ચેક કર્યું કે તમે ચમ કે દર વખત પેલો લાવવાના આવે આ વખત આ ધોતિયું લાયા. પછી મેં જોયું તાણ મને ખબર જ પડી હ.
ઓહો મારા મનમાં એવું લાગે હ કે તમારી ડોશી કમાતી હોય ને તમે રૂખડા પહેરતા હોય એવું લાગે. બોલો ચમ કે તમારી ડોશી જોયું ને તમે સીધા બદલવા આયા.
એવું નહીં, ઠેઠથી આપણે આવા પહેરેલા હોય ને એટલે એ જ પહેરીએ.
પણ હવે જે પહેરે કે ડોશી કે નહીં બદલાઈ જવું આનો યાદ રહે ગટો ને ગટો કે એમ ના કહેવાય.
તમે હું આ ઘડી વાળું પહેરશો તો તમે હું ઘટિયા થઈ જાઓ, તમારું ઊંચું નહીં રહેવું.
ના રે ના આપણે તો આપણે ઊંચા હાથ રહ્યા એવા.
હા આ તો હું લેવા બદલાય દો હતા ને તો ત્યો.
હા,
જેનો તેનો સારું સારું કાપડ પાડે, દુકાનથી સારું કાપડ લેતા હોય તો થોડા વધારે ખર્ચીને તો ઘેર આવીને કોકના કાપડ બદલાવા ના થઈ.
સારું હવે મેલો મેલો રાઈડ હવે.
રાડ મેલવાની વાત નહીં યાર, સવાલ એરો બસો રૂપિયાનો ફરક છે એમાં.
હા, ફરક તો તો પછી હોય એવું તો
અને આ મારું કાપડ લાવેલું હોય ને બાર બાર બે મહિના, બાર બે મહિના નહીં, બાર મહિના બે વર્ષ ચાલે એમ.
વાત.
આ તમારું યાર સો થી આઠ આઠ મહિના નહીં ચાલતું યાર તાણી.
હા એમ એટલે યા.
આ મારી નાગનેશ્વરી હા.